ઢોરના આતંકથી જાણે ગુજરાતના કોઈ શહેર બાકાત નથી. નાના ગામથી લઈ મેટ્રો શહેરના લોકો રખડતા ઢોરની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. રખડતા ઢોર રાહદારીઓ માટે ક્યારેક જીવલેણ પણ સાબિત થતા હોય છે. એવામાં ખંભાળિયા શહેરમાં પણ આતંકનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં સ્કૂટર પર જતા ચાલકને આખલાએ અડફેટે લેતા યુવક ફંગોળાઈને ઢસડાઈ પડ્યો હતો, જેથી કણસતી હાલતમાં યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ખંભાળિયાના ટ્રાફિકથી વ્યસ્ત એવા શારદા સિનેમા રોડ પર એક સ્કૂટર પર એક યુવાન જઈ રહ્યો હતો, ત્યારે સામેથી માતેલા સાંઢની જેમ આવી રહેલા એક આખલાએ જાણે આ સ્કૂટર ચાલક પર જ હુમલો કર્યો હોય એવી દોટ મૂકતા સ્કૂટર સાથે ચાલક ફંગોળાઈ ગયો હતો. કણસતી હાલતમાં યુવકે દેકારો કરી મૂકતા આ વિસ્તારમાંથી પસાર થતા વાહન ચાલકોએ તેમના વાહનો થંભાવીને આ ઘવાયેલા સ્કૂટર ચાલકની મદદ કરી હતી. યુવકને કળ વળતા રિક્ષામાં બેસાડીને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ચોમાસાનો સમય હોય અને હાલ રખડતા ઢોર રસ્તા પર આવીને અડીંગો જમાવી દેતા હોય છે, ત્યારે ખંભાળિયા શહેરમાં છેલ્લા ઘણા સમયથી રસ્તે રઝળતા ગૌવંશને નાથવા તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ નીવડ્યું છે. ત્યારે શહેરના પોશ વિસ્તારમાં રખડતા આખલાનો શિકાર બનેલા એક સ્કૂટર ચાલકના ધ્રુજાવી દેતા CCTV ફૂટેજે શહેરીજનોની ચિંતામાં વધારો કરી દીધો છે. રસ્તા પર આખલાઓના આતંકને કારણે અન્ય લોકોમાં નાસભાગ મચી હતી. આ સમગ્ર બનાવ CCTV કેમેરામાં કેદ થઈ ગયો હતો. ત્યારે ખંભાળિયાના નગરજનોને બેફામ બની ગયેલા આવા ઢોરના ત્રાસથી ક્યારે મુક્તિ મળશે એવા સવાલો સાથે તંત્ર દ્વારા નક્કર કામગીરી કરવા બાબતે લોકોની મીટ મંડાઈ છે.